ચલો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ગાયને ચારો નાખવા માટે.
છેલ્લે દેજો ઓલી બાજુ. ચંપલ બગડે છે. ઘોડા પાસે લઈ લે, મસ્ત આવશે.
બધું આવશે. અને એ આયેલા અત્યારે આપણને અહીંયા ગૌશાળામાં ઘોડી પણ જોવા મળી ગઈ. બરાબર. તો ચલો મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ કઠવાડા મંદિરે. પપ્પા અને મમ્મી પણ છે સાથે, બરાબર. અને અહીંથી જવાનું છે આપણે ભુવલડી. તો તમે કન્ટિન્યુ રહો, બન્યા રહો, તમને પણ દર્શન કરાવું ઈસ્કોન મંદિરના. વાહ, મસ્ત મજાનો નજારો. એ પાછળ ઈસ્કોન મંદિર કઠવાડા. વાહ, અત્યારે હજી દર્શન તો બંધ છે. તો મિત્રો, આપણને અત્યારે ગૌશાળા જોવા મળી ગઈ છે. મેં ચાંદલો સરસ મજાનો કરી દીધો છે અને દર્શન તો હજી નથી ખુલ્યા, એટલે આપણે અત્યારે બધું જોઈએ છીએ, ફરીએ છીએ. વાહ, સરસ મજાનો સનસેટ પણ થઈ રહ્યો છે. જુઓ, બહુ વધારે ગાયો છે. અત્યારે ઘાસ ખવડાવવા માટે ચારો આપણે લઈ રહ્યા છીએ, બરાબર. અને હમણાં આપણે ખવડાવી દઈએ ચારો ગાયને. ચલો બન્યા રહો. ચલો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ગાયને ચારો નાખવા માટે. અને છેલ્લે છેલ્લે આપણે આમ છેલ્લે જ આમ હા, તો ચલો થોડુંક થોડુંક હવે નાખી દઈએ. અને આગળનો વ્લોગ તમે લોકોએ જો ન જોયો હોય તો ફટાફટ જોઈ આવજો. અને જો અત્યારે સરસ મજાનો, બરોબર.
છેલ્લે દેજો ઓલી બાજુ.
મારું મોઢું આવે એમ લેજો.
જય
ઓહો હો, આમ તો જો.
ગાય માતાને પગે લાગી લીધું છે, બરાબર. જુઓ તમે આ બધો આખો ગૌશાળાનો નજારો બતાવી દઉં.
હવે તો કોઈ લખે છે.
અત્યારે તો પહેલી વારનો જે ચારો હતો એ પતી ગયો છે અને એ આયેલા અત્યારે આપણને અહીંયા ગૌશાળામાં ઘોડી પણ જોવા મળી ગઈ, બરાબર.
જો ને ઘોડી ને જો,
અને જે ચારો હતો એ પતી ગયો છે. અત્યારે પપ્પા ફરીવાર બીજી વાર હજી ચારો લેવા ગયા છે, બરાબર. જો અહીંયા સરસ મજાની ગાય માતા છે,
ઘોડી જોરદાર છે રોના ભાઈ.
ઘોડી પણ એમ હો, વાહ.
ઘોડી ના લે બ્લોગ બિચારીને.
ઘોડીને આપણે લઈ લઈએ બ્લોગમાં, શું કેવું મિત્રો? ચલો, વાહ, સરસ મજાની કંપીધર ઘોડી, બરાબર. અને અહીંયા ગાયો જે ચારા માટે તરસી રહી છે, આપણે હમણાં પપ્પા આવે એટલે ખવડાવી દઈએ.
બધા ચંપલ બગડે છે. એને ઘોડા પાસે લઈ લે, મસ્ત આવશે. ગૌશાળાનો ઘોડો.
બોલે છે ને બધું આવશે.
એ એ પણ ખાવા મળી.
હા, એ ફોન આવે છે, પછી ઉપાડશું.
એ પાછી કેવું મોઢું રાખે છે પગે લાગવાની.
જો પણ ઢાંઢા અહીંયા બેસી ગયા છે મિત્રો, સરસ મજા. મિત્રો અત્યારે હવે ફાઇનલી દર્શન ખુલી ગયા. ચલો મિત્રો, હવે અહીંથી આપણે જઈએ છીએ સીધા ભુવલડી. તો હવે સીધો તો.